પાલનપુર તાલુકાના ખેડૂતો પોતાને પડતી હાલાકીઓના નિરાકરણની માંગ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોને પડતી મુશ્કેલીઓના નિવારણ માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે રીસર્વેની કામગીરીમાં ખૂબ જ ભૂલો છે અને જેના લીધે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે, તો ઝુંબેશના ધોરણે કામગીરી કરી સાચું અને સ્પષ્ટ રેકર્ડ મેળવવા માટે તેઓએ અપીલ કરી હતી. મગફળીનું વાવેતર પાલનપુર તાલુકામાં વધારે પ્રમાણમાં હોય ટેકાના ભાવે નોંધણીની પ્રક્રિયા હાથ ધરી ખરીદી માટે 4 ખરીદી કેન્દ્રો આપવા માટે પણ વિનંતી કરવામાં આવી હતી. પાલનપુર બાયપાસ રોડ સાઈડથી 100 મીટરનું માપ છે અને તે જરૂરી પૂરતું જમીન લઈ 30 મીટર જમીન સંપાદન કરી રોડ બનાવવા માટે પણ વિનંતી કરવામાં આવી છે. બનાસ ડેરી દૂધ ગ્રાહકોને ફરજિયાત બનાસ બેંકમાં ખાતું ખોલાવવાની ફરજ પાડી રહી છે, ત્યારે ગ્રાહકોને અનુકૂળ પોતાના ગામની બેંકમાં ખાતું રાખવામાં આવે તો ગ્રાહકોની અનુકૂળતા સચવાય તે માટે ઘટતું કરવા માટે પણ વિનંતી કરી છે. આવા અનેક મુદ્દાઓ સાથે જિલ્લા કલેક્ટરની કચેરીએ કિસાન સંઘ દ્વારા ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી.
એક બાજુ આ બાયપાસની વાત ચાલે છે, એક બાજુ આપણે ડેરીવાળા એમ કીધું કે ઓમથી ઓમ કરો. જ્યારે આપણે શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા એ વખતે ખેડૂત આંદોલન હતું, એ વખતે કોઈ હાથી નતા, છતાં શંકરભાઈએ કીધું કે તમારે શું તકલીફ છે? તો કે અમારે આ લાઇટની તકલીફ છે અને અમે પૈસા ભરી કેમ નથી. તો એ વખતે એમને હોર્સ પાવર ઘટાડી જે લોકોએ કીધા એ પ્રમાણે કર્યા અને હાલ ખેડૂતો પોણી કના લીધે પડી રહ્યા છે? શંકરભાઈના લીધે. જો શંકરભાઈ એ વખતે ના હોત ને મુખ્યમંત્રી, તો અત્યારે ખેડૂત પણ બોર ના ચલાવી શકતો હોત. એટલે એની ખેડૂતને 60 પૈસે હાલે છે, એ પણ એમનો પ્રતાપ છે. એટલે તમે આ ખેડૂતોનું આવેદન હાલ સાંભળો. આ ખેડૂત અને આ બાયપાસ, આ પુલ બની ગયો અહીંયા ચેકપોસ્ટ, તો આ એરોમાં સર્કલવાળો કેમ પુલ ના બને? એ પણ પુલ બની જાય અને લોકો બધું જાણે છે. જ્યારે આ જમીનો કેટલા મોટા મોટા માણસોએ લઈ લીધી છે અને ગરીબ માણસોની જમીન જાય છે, એટલે એમને તો 200ના ભાવની લઈ 12,000 ફૂટે વેચવાની છે એમ કર્યું છે. માટે સરકાર જાગે અને ચોથી તકલીફ છે એ જુએ તો બાયપાસ કોઈ કરે એમ જ નથી. માટે સરકારને નમ્ર વિનંતી છે કે જાગો સરકાર, નકે ફેર તમારું આ પરિણામ આવશે એ ખબર છે કે કેવું થાય. માટે આ શંકરભાઈ જેવું કામ કરો તો તમને પણ સારો એવો ભાગ મળશે કે ભાઈ સરકાર સારી હતી. અમે પણ બધા માણસો હાલની સરકાર સાથે જ છે, છતાં અમારું કામ થતું નથી. માટે આ કામ થાય એવી અમારી નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય,
આજે ભારતીય કિસાન સંઘ પાલનપુર તાલુકાની મિટિંગ મળી, જેમાં ચર્ચાના અંતે 4 મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ. જેમાં આ વર્ષે પાલનપુર તાલુકામાં મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે. હજી સુધી નોંધણીની પ્રક્રિયા ચાલુ નથી થઈ, ત્યારે નોંધણીની પ્રક્રિયા ચાલુ થાય તો ખેડૂતોને ટેકાના ભાવે વેચી શકે અને એક કેન્દ્ર ઉપર ખરીદી થઈ શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે 3થી 4 કેન્દ્રો ખરીદ કેન્દ્રો ચાલુ કરવામાં આવે તો એ ખરીદી થઈ શકે અને ખેડૂતોને પૂરતો ભાવ મળે. એની સાથે સાથે રીસર્વે 2016થી થયો છે, હજી સુધી રીસર્વેનો કોઈ ચોક્કસ કામગીરી થઈ નથી. બનાસકાંઠા જિલ્લાની 70,000થી વધારે અરજીઓ છે. જૂના રેકર્ડમાં જે રસ્તાઓ હતા એ નવા રેકર્ડમાં કાઢી નાખ્યા છે. આવનાર સમયમાં ભયંકર મુશ્કેલી ઊભી થશે, ખેડૂતો અંદરો અંદર ઝઘડવાનો વારો આવશે. ત્યારે આ રીસર્વેની કામગીરી ઝુંબેશના ધોરણે અને ફરીથી પ્રોપર જગ્યા ઉપર જઈને જો કરવામાં આવે તો ખેડૂતોને ન્યાય મળે તેવું છે. એની સાથે સાથે બાયપાસમાં પણ 30 મીટરથી વધારે જમીન જો જાય તો ઘણા બધા ખેડૂતો જમીન વિહોણા થાય એવા છે, એટલે 30 મીટર જ જમીનમાં બાયપાસ કાઢવામાં આવે. અને ચોથું કે જે બનાસ બેંક ફરજ પાડી રહી છે કે દરેક બનાસ બેંકમાં જ ખાતા ખોલાવવા, ઘણા બધા ગામડાઓમાં સરકારી બેંકો ખૂબ સારી સુવિધા પૂરી પાડી રહી છે, પોતાના એટીએમ છે, અને ત્યારે એ સુવિધાના છોડી અને પાલનપુર આવીને પોતાનો પગાર ઉપાડવો પડે ત્યારે વિધવા બહેનો કે ગરીબ બહેનોને ખૂબ મુશ્કેલી ઊભી થશે. એટલે એના માટે પણ સરકાર એના ઉપર નિયંત્રણ લાવે અને ખેડૂતોને પોતાના ગામમાં જો બેંક હોય તો એ સુવિધાઓ પૂરી પાડવા માટે પ્રયત્ન કરો. આ વિષયો ઉપર ચર્ચા કરી, રજૂઆત કરી છે અને જો કોઈ યોગ્ય ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં ખૂબ મોટું આંદોલન થશે. ભારતીય કિસાન સંઘ ધરણા અને
હજુ એ 15 ગામને જોડતો બાયપાસ નીકળી રહ્યો છે, તેમાં 60થી 100 મીટર જમીન સંપાદન કરવામાં આવે છે. અત્યારે અમારી ખેડૂતોની વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તેમાં 1 એપ્રિલ 2024ના દિવસે કિસાન સંઘ થ્રુ અમે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં અમારા ખેડૂતોની માગણી હતી કે 30 મીટરમાં જમીન સંપાદન કરવામાં આવે અને બાયપાસ નીકાળવામાં આવે, સરકારની સગવડો વધે એમાં અમે ખેડૂતો પણ સહભાગી બનીએ. પણ માત્ર ને માત્ર જે 60થી 100 મીટર જમીન સંપાદન કરવામાં આવે છે તેમાં લગભગ 100 ખેડૂતો જમીન વિહાણા બની જાય છે અને 60થી 70 બોર જે બાયપાસમાં જતા રહે છે. તો અમારી વારંવાર રજૂઆત છે કે જો 30 મીટરમાં સમાવેશ કરવામાં આવે તો 60થી 70 બોર પણ બચી શકે અને જે 60 પરિવાર, જે 100 પરિવારો જે ખેડૂતમાંથી નીકળી જાય છે તેમની જમીન બચી શકે અને પોતે પણ ખેડૂત રહી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે એવી વારંવાર અમારી રજૂઆત છે.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.